ગાઈસ, તો આજે આપણે બનાવશું દમાલું. અહીંયા આપણે ડુંગળીને ટમેટાં લીધા છે, તેની આપણે ગ્રેવી બનાવશું. આપણે ડુંગળી ટમેટાને મિક્સર જારની મદદથી ગ્રાઇન્ડ કરી લઈએ. અહીંયા આપણે ગ્રેવી માટે થોડા ટોસ પલાળી દઈશું. દમાલું બનાવવા માટે આપણે અહીંયા એક પેનની અંદર તેલ ગરમ થવા મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમની અંદર હિંગ નાખશું, પછી ખડા મસાલા એડ કરશું. અહીંયા આપણે ડુંગળી ટમેટાની જે ગ્રેવી બનાવી હતી એને આપણે નાખશું. પછી આપણે ઉપરથી હળદર નાખશું, પછી ધાણા જીરું પાવડર નાખશું, મીઠું આપણે સ્વાદ અનુસાર નાખશું. પછી બધું મિક્સ કરી લઈએ અને પાંચ મિનિટ સુધી ચડવા દઈશું. હવે આપણે આને પાંચ મિનિટ સુધી ચડવા દેવાનું છે. આપણે પાંચ મિનિટ સુધી ગ્રેવીને ચડવા દીધી હતી. હવે આપણે ઉપરથી મરચું નાખશું. અહીંયા આપણે બટેટાની અંદર બેથી ત્રણ હોલ પાડી દઈએ, જેથી ગ્રેવી બટેટાની અંદર ઉતરી જાય. આપણે જે ટોસ પલાળ્યા હતા એને મેશ કરીને આપણે ગ્રેવીની અંદર નાખીએ. હવે આપણે બધું મિક્સ કરી લઈએ. આપણી અહીંયા ગ્રેવી એકદમ સરસ રીતે ચડી ગઈ છે. હવે આપણે એમની અંદર બટેટા નાખી લઈએ. હવે આપણે બટેટાને ગ્રેવી સાથે મિક્સ કરી લઈએ. એકદમ ધીમે ધીમે હળવા હાથે મિક્સ કરવાનું છે, જેથી બટેટા ભાંગી ન જાય. હવે આપણે પાંચ મિનિટ સુધી બટેટાને ગ્રેવીની જોડે મિક્સ થવા દેવાના. અહીંયા આપણું દમાલું એકદમ સરસ બની ગયું છે. હવે આપણે એમને અહીંયા આપણી દમાલુની રેસીપી તૈયાર છે. ચાલો બધા જમવા. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.